Vadodara જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા પોલીસ સ્ટેશનમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં પોલીસ કસ્ટડીમાં રહેલ એક આરોપીએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી દીધું છે. નિરાલા પ્રસાદ નામના આરોપીએ ભાદરવા પોલીસ મથકમાં આત્મહત્યા કરી છે. આરોપી છેલ્લા 25 વર્ષથી ફરાર હતો, જેને થોડા દિવસ અગાઉ વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઉત્તર પ્રદેશમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. ધરપકડ બાદ આરોપીને ભાદરવા પોલીસ મથકમાં રાખવામાં આવ્યો હતો. આ દરમિયાન અચાનક પોલીસ કસ્ટડીમાં આરોપીએ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હોવાની ઘટના સામે આવી. આ બનાવની જાણ થતાં જ એસડીએમ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને એફએસએલ ટીમને બોલાવવામાં આવી હતી, જેઓ દ્વારા પોલીસ મથકમાં સ્થળ તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા મૃતદેહને કબજામાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પોલીસ કસ્ટડીમાં થયેલી આ આત્મહત્યાને લઈને અનેક પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ વિભાગમાં પણ હલચલ મચી ગઈ છે. તો સમગ્ર સાવલી તાલુકામાં બનાવને લઈને ચર્ચાનો વિષય બન્યો છે. હાલ તો પોલીસ દ્વારા બનાવની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.